એક રાજાના દરબારમાં બહુ રાજા માયાળુ હતો. પોતાના રાજ્યમાં પ્રજા સાથે એટલો પ્રેમ આપેલો એને અને પ્રજાના દિલમાં વસી ગયેલો. પણ લાઈફ ટોટલ સિમ્પલ. કેવું લાઈફ? એકદમ સિમ્પલ. ગામડામાં રહેતા હોય ને એવું લાઈફથી જીવતો હતો રાજા. એની કોઈ સિક્યુરિટી નહીં. પ્રજાની એટલી બધી સેવા કરી, પ્રજાને થયું કે રાજા માટે કંઈક વ્યવસ્થિત સારો બંગલો બનાવીએ. એના જે મિનિસ્ટર્સ હોય, રાજાની body હોય ને, બોડીના બધા સભ્યોએ નક્કી કર્યું કે રાજા માટે સરસ પેલેસ બનાવીએ, સરસ આર્કિટેક્ટ, એન્જિનિયર બધાને બોલાવી સરસ પેલેસનું પ્લાનિંગ કર્યું. એની જે જરૂરિયાત હોય એ બધી જરૂરિયાતને નજરમાં રાખી કોન્ફરન્સ કરવાની હોય, પર્સનલ મિટિંગ કરવાની હોય, જાહેર સભા કરવાની હોય, રાજાની પોતાની અલગ અલગ રૂમો હોય, એ બધું જ નજરમાં રાખીને ફર્સ્ટ ક્લાસ પેલેસનું આયોજન કર્યું. ઓલમોસ્ટ બિલ્ડિંગ તૈયાર થઈ થઈ જવા આવ્યું. પછી વિચાર કર્યો કે રાજાને ગમે શું? તો રાજા કલ્ચરલ હતા કે બધા Spiritual હતા. એટલે બધા વિચાર કર્યો કે એવું પિક્ચર મૂકીએ કે રાજા જોઈને રાજી થઈ જાય, કંઈક પ્રેરણા મળે એવું પિક્ચર મૂકીએ. પછી krishna અને કંસ એ બેના યુદ્ધનું પિક્ચર મૂકવાનું પ્લાનિંગ કર્યું. આપણા જીવનમાં કૃષ્ણની શું જરૂર છે જે વાત શ્રી સ્વામી આપણને કરી, એ જ એંગલથી હું આગળ ચાલું છું. એટલે krishna અને કંસ એ બંનેના યુદ્ધનું પિક્ચર ડ્રો કરવાનું પ્લાનિંગ કર્યું. હવે એના માટે krishna ચિતરવો છે તો કોઈ બી વ્યક્તિને સામે આઈડલ મૂકી અને એની ઉપરથી કોઈ સ્કેચ કરે. અત્યારે કેમેરો લઈને ફટદઈને ફોટો પાડી દે અને થઈ જાય એવું નહોતું એ જમાનું.
એ જમાનો કેમેરાનો હતો અને હાથથી જ વ્યક્તિને સામે બેસાડી એની પરથી સ્કેચ કરીને પિક્ચર દોરવાનું. તો સરસ એવું પાત્ર શોધવું પડે કે krishna જેવું ઇનોસન્ટ પાત્ર કોઈક જોઈએ. ને એ વખતે કૃષ્ણની ઉંમર નાની હતી. કંસને માર્યા ત્યારે krishna મોટી ઉંમર નહોતી, અંડર ફિફ્ટીન કે અંડર ફોર્ટીન હશે કદાચ, મે બી, બરાબર સર સાહેબ? એટલી ઉંમરનો નાનો દીકરો હોય અને ઇનોસન્ટ હોય ને, અને કૃષ્ણનો ફેસ તો કેવું આમ દરેકને ગમી જાય એવું હતું. અગિયાર બાર વર્ષની ઉંમર કૃષ્ણની અને કંસને મારવા જવાનું. કંસ કંસ કેવો હોય આની કલ્પના કરો. krishna અને કંસ બે એન્ટિટી જ અલગ છે. બે એન્ટિટી, એક એકદમ ઘાતકી છે, કેવો છે? ઘાતકી, અને એક સોબર, જેનું ફેસ જોવાનું ગમે, એના ફેસ પાસેથી ખસવાનું મન ન થાય એવી એન્ટિટી શોધવાની. એટલે બિલ્ડિંગ તૈયાર થઈ ગયું, પિક્ચર તૈયાર કરવા માટેનું આખું આ બધું સ્ટોરી એ બધું તૈયાર કરી, સ્ટોરી કઈ રીતે લખવી, શું છે, સ્ક્રિપ્ટ રાઇટિંગ જે કરવાનું એ બધું તૈયાર થયું, પણ બે એન્ટિટી શોધવાની રહી. પહેલાં તો કૃષ્ણને પેઇન્ટ કરવાનો હતો, એટલે કૃષ્ણની માટે એન્ટિટી શોધી. તો નાનો એક દસ અગિયાર વર્ષનું ટાબુરિયું મળી ગયું, સરસ એકદમ ક્યુટ. તમારી ભાષામાં શું કહો? હે, ક્યુટ એવું ટાબુરિયું મળ્યું સરસ, કે is like Balkrishna. પછી એને આઈડલ તરીકે રાખી સામે એનું પિક્ચર પેઇન્ટ કરાવડાવ્યું. સરસ મજાનું કૃષ્ણનું પિક્ચર તૈયાર થયું. હવે શોધવાનો કંસ. હવે એના જેવો પાત્ર શોધવાનું. પછી પહેલાં તો કંસ ક્યાં હોય? કંસને શોધવું હોય તો ક્યાં શોધવાનું? કોઈના ઘરમાં મળે? એ જેલમાં જ હોય. ક્યાં હોય? ક્યાં હોય? જેલમાં જ હોય. એટલે પેલું કૃષ્ણનું પાત્ર ચિતરાઈ ગયું એટલે એ દીકરાને છૂટો કરી દીધો. પછી શોધતા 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 રોજ શોધે. પહેલાં તો રાજાની જે જેલ હતી એમાં જોયું તો એમાં કોઈ પાત્ર મળ્યું નહીં. પછી નગરમાં બધે ફરે. પછી રાજાનું રાજ્ય મોટું હતું, ત્યાં બધે ફર્યા.
બહુ શોધ્યું, લગભગ દસ બાર વર્ષ બીજા નીકળી ગયા એ પાત્રને શોધવામાં. હવે રાજાની ઉંમર થતી જાય, બિલ્ડિંગ લેટ થાય, દસ વર્ષ એટલું આમાં જતું રહે પેન્ટિંગમાં, તો રાજા બી અકળે, ભાઈ તો હવે કરવું તો જલ્દી કરો કે. રાજાએ પછી અલ્ટિમેટ આપ્યો કે તમને એક વર્ષની મુદત, જો નહીં થાય તો તમને બધાને કે ગામ બહાર કાઢવામાં આવશે. પંદર વીસ વર્ષ જતા રહ્યા પાત્રને શોધવામાં. જ્યાં સુધી પરફેક્ટ પાત્ર ના મળતા સુધી એનું પછી શોધતા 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 એક દિવસ ફરી જેલ બધી જોઈ, પોતાના રાજ્યમાં જોઈ, બીજા રાજ્યમાં જોઈ, એક જગ્યાથી જેલમાંથી પાત્ર મળી આવ્યું. એક એની આંખ બી એવી કાતિલ, આમ જોયે તો હું ડર લાગે એવી, body બી એવું હેલ્ધી, અને ગમી ગયા. અને પછી સિલેક્ટ કર્યા કે ચાલો ભાઈ તમારે રાજાના દરબારમાં આવવું છે. જેલમાં જતો, એને તો કોઈ પ્રશ્ન હતો નહીં, બહુ તો એને ફાંસી ચડાવે, શું કરે, મરવા માટે તો એ ધંધા જેવા કરેલા હતા, એટલે પછી પ્રશ્ન હોય જ નહીં. એટલે છતાંય આમ કોઈ બી માણસને આવું થાય એટલે ગભરામણ તો આવે. અને રાજા પાસે લઈ ગયા દરબારમાં, તો કે ભાઈ તને કશું નહીં કરીએ, કે તને શાંતિથી ખવડાવશું, પીવડાવીશું, આનંદ કરાવીશું, તને કોઈ મારશે નહીં, કશું નહીં કરે, ખાલી તારે બેસવાનું, તને જોઈને અમારે એક પિક્ચર ચિતરવું છે બસ, બીજું કશું કરવાનું નહીં, તને પગાર બી જોઈતો હોય તો આપી દઈશું કે. પછી એને કંસ તરીકે લઈ જાય છે, પાત્ર તરીકે. એટલે પેલું ત્યાં રડે છે. કોણ? જે પાત્રને કંસ તરીકે સિલેક્ટ કર્યું છે, રડે છે, ખૂબ રડે છે. બધા બધા કે કેમ રડે છે કે રાજાના વજીરને બધા મનાવવા આવે કે તને શું પ્રોબ્લેમ શું છે, તું એ કે ઘેરે કોઈ તકલીફ છે કે ફેમિલી તરફથી તકલીફ છે, ફેમિલીમાં કંઈ ટેન્શન છે કે જે હોય તું કે, રાજા તરફથી બધું તને તારા ઘરમાં બધી વ્યવસ્થા કરી દઈશું, તો મને બીજી કોઈ તકલીફ નથી કે. તો કે પ્રશ્ન શું છે કે તારી વ્યક્તિ કે છે પેલું પિક્ચર જે જોયું ને એને કૃષ્ણ કૃષ્ણનું પિક્ચર જોયું, ત્યારે દીકરો કે છે એ જે ભાઈ કંસ તરીકે સિલેક્ટ કર્યો છે પચીસ વર્ષ પછી, એને કહે છે કે આ પિક્ચર જે મને રડવું આવે છે કે શું કહે છે, આ પિક્ચર જોઈને, કૃષ્ણનું જે પિક્ચર જોયું છે એ મને રડવું આવે છે. તો કે કેમ રડવું આવે છે? તો કે વીસ વર્ષ પહેલાં મને જ તમે અહીં બેસાડીને કૃષ્ણનું પિક્ચર ચિતર્યું હતું, એ જ હું પાત્ર હતો, કંસ તરીકે તમે મૂક્યો સામે કે.
શું? એક જ વ્યક્તિ છે, વીસ વર્ષ પહેલાં એ જ વ્યક્તિ ઇનોસન્ટ હતી. કેવી હતી? ઇનોસન્ટ, ક્યુટ હતી એકદમ, દરેકને ગમે એવું પાત્ર હતું. એ જ વ્યક્તિ વીસ વર્ષના ગાળામાં એને એવું શું થયું કે આખું ટ્રાન્સફર ટ્રાન્સફોર્મેશન થયું એનું, અને એ જ વ્યક્તિ ઘાતકી થઈ ગઈ અને એ જ વ્યક્તિને કંસ તરીકે સિલેક્ટ કરવામાં આવ્યો. એટલે એ જ્યારે પિક્ચર જોયું એટલે એ રડી પડ્યું. પછી એણે કહ્યું કે મને રડવું એટલે આવે છે, આ પિક્ચર તમે ચિત્ર છે મારું છે કે krishna તરીકે જે પાત્ર તમે મૂક્યું છે પોતે હું જ છું કે અત્યારે એ જ પાત્રને તમે કંસ તરીકે મૂકો છો એટલે મને રડવું આવે છે. મને રિયલાઇઝ થાય છે કે અત્યારે કે મેં મારા જીવનમાં એવી શી ભૂલ કરી કે મારું આખું લાઈફ આખું બદલાઈ ગયું. એક આ પ્રસંગ આપણને એટલું બધું આદર્શ પ્રસંગ છે કે આપણને એટલી બધી સરસ વસ્તુ આપી જાય છે કે વ્યક્તિના જીવનમાં સંગ કેટલો અસર કરે છે. શું સંગ? બેઠક ઉઠક, આપણી ગુજરાતીમાં કહીએ તો એને ઇંગ્લિશમાં કંપની કહો તમે. શું કહો? કંપની ઓલવેઝ, શું છે ઇંગ્લિશ વાક્ય? કીપ, શું છે?
Man is always influenced by company he keeps.
Yes, man always influence by the company he keeps. Okay, આવડી આવડ્યું, વાંધો નહીં. એવું કંઈક શબ્દ સાંભળેલો એટલે કંઈક છે ભાઈ. કંપની ઉપર આધાર રાખે છે આપણો, સંઘ ઉપર આધાર, આપણા વિકાસનો આધાર આપણા સંઘ ઉપર છે.